વાત કરીએ તો Narmada જિલ્લામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. Narmada જિલ્લા અને ભરૂચ જિલ્લાની જીવાદોરી સમાન કરજણ ડેમના ચાર ગેટ ખોલીને પાણી છોડાતા કરજણ નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. કરજણ ડેમના ચાર ગેટ ખોલીને પચાસ હજાર ક્યુસેક પાણી હાલ કરજણ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ત્યારે કરજણ નદીમાં ઘોડાપૂર આવ્યું હતું અને પાણીની આવક વધતા ડેમની સપાટી પણ એકસો ને નવ મીટર પર પહોંચી ગઈ છે.
કરજણ ડેમમાં ઉપરવાસમાં સતત ભારે વરસાદથી હાલ કરજણ ડેમમાં બ્યાસી હજાર જેવી પાણીની આવક ચાલુ છે અને ઓગણપચાસ હજાર જેવી પાણીની આવક ચાલુ છે. ડેમના હમણાં ચાર ગેટ ત્રણ મીટર જેવા ખોલી અને આશરે ઓગણપચાસ હજાર જેવી આવક ચાલુ છે. આને કારણે જે નીચેના ગામો જે અફેક્ટેડ છે, હાલમાં તો કોઈ પ્રશ્ન નથી, પરંતુ જે અફેક્ટેડ ગામો છે તેમને અમે સાવચેત કર્યા છે અને અત્યારે પરિસ્થિતિ કંટ્રોલમાં છે. એ અત્યારે અમે ઇન્ટિમેશન આપ્યું છે કે જો વધારે પાણી આવશે તો કદાચ આઉટફ્લો એંસી હજાર સુધી ક્યુસેક કરવામાં આવશે.
Narmada જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે, પરંતુ આજે સવારની વાત કરીએ તો સવારે છ થી નવ વાગ્યા સુધીમાં ચારથી પાંચ ઇંચ વરસાદ પડતા હાલ Narmada જિલ્લાના તમામે તમામ તાલુકાઓ પ્રભાવિત છે. જેના કારણે કહી શકાય કે સાગબારા અને ડેડિયાપાડામાં જે ભારે વરસાદ પડ્યો હતો તેના કારણે નદી તળાવો છલકાયા હતા અને કરજણ ડેમ પર ભારે માત્રામાં પાણીની આવક થઈ રહી છે. હાલ આપણે ઊભા છે કરજણ ડેમ ખાતે. હાલ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે આ કરજણ ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. ચાર દરવાજા ખોલી અને પચાસ હજાર ક્યુસેક પાણી હાલ કરજણ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. કહી શકાય કે કરજણ ડેમના ઉપરવાસ એટલે કે સાગબારા અને ડેડિયાપાડા તાલુકામાં જે ભારે વરસાદ પડ્યો જેના કારણે એક લાખ ક્યુસેકથી પણ વધુ પાણી હાલ કરજણ ડેમમાં આવી રહ્યું છે. જેના કારણે હાલ કરજણ ડેમના ચાર ગેટ ખોલીને પચાસ હજાર ક્યુસેક પાણી હાલ કરજણ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. કહી શકાય કે આ પાણી છોડવાને કારણે કરજણ નદી હાલ બે કાંઠે વહી રહી છે. ભારે તુફાન સાથે આ નદી ઘસમસનો પ્રવાહ તમને દ્રશ્યમાં જોવાઈ રહ્યો છે. હાલ કહી શકાય કે કરજણ નદીના જે કાંઠા વિસ્તારો છે તેઓ ખૂબ પ્રભાવિત થયા છે. કોઈ જાનમાલને નુકસાન ના થાય તે માટે તંત્ર દ્વારા હાલ કહી શકાય કે ટીમ ખડકી દેવામાં આવી છે અને નવથી વધુ ગામો જે છે કરજણ નદીના કાંઠા વિસ્તારોના આ તમામે તમામ ગામો છે તેને સાબદા કરવામાં આવ્યા છે. હજુ પણ વરસાદ Narmada જિલ્લામાં અવિરત પડી રહ્યો છે. હાલ કહી શકાય કે ઉપરવાસમાંથી હજુ પણ જો કરજણ ડેમ પર પાણીની આવક વધશે તો ચોક્કસથી કરજણ ડેમના અન્ય ગેટ ખોલી વધુ માત્રામાં પાણી કરજણ નદીમાં છોડવામાં આવશે. હાલ તો જે પાણી છોડાઈ રહ્યું છે કરજણ નદી બે કાંઠે વહી રહી છે, પરંતુ સ્થિતિ સામાન્ય છે. પરંતુ જો આવનાર સમયમાં હજુ પણ ભારે માત્રામાં પાણી છોડાશે તો ચોક્કસથી કહી શકાય કે જે નદી કાંઠાના ગામો છે ખૂબ પ્રભાવિત થશે અને જેને પહોંચી વળવા માટે કોઈ અનિચ્છનીય બનાવ ના મળે ના બને તેને પહોંચી વળવા માટે હાલ એનડીઆરએફની ટીમ, એસડીઆરએફની ટીમ તેમજ જે જરૂરી ટીમો છે તે તૈનાત કરી દેવામાં આવી છે. નદી કિનારે ન જવા માટે તંત્ર દ્વારા લોકોને સૂચના આપવામાં આવી છે, પોલીસ પણ ખડકી દેવામાં આવી છે. પરંતુ હાલ જે વરસાદ પડી રહ્યો છે, કહી શકાય કે ધોધમાર વરસાદ હાલ નર્મદા જિલ્લામાં નોંધાયો છે. હાલ તો કરજણ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે કહી શકાય કે કરજણ ડેમ પર એક લાખ ક્યુસેકથી પણ પાણી એક લાખ ક્યુસેકથી પણ વધુ માત્રામાં પાણી હાલ આવી રહ્યું છે અને હાલ કરજણ ડેમની સપાટી એકસો નવ મીટર પાર કરી ચૂકી છે. ત્યારે આવનાર સમયમાં જોઈશું કે કરજણ ડેમના ગેટ ખોલીને કેટલું પાણી છોડવામાં આવે છે અને હાલ જે વરસાદ પડી રહ્યો છે તે કહી શકાય કે બહુ ભારે વરસાદના કારણે નર્મદા જિલ્લામાં હાલ જનજીવન ખોરવાયું છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, Narmada.
રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે દ્વારકા નજીક સાંબાઈ માતાજીના મંદિર પાસે એક મકાનમાં વરસાદ.